ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની હવાર થઈ ગઈ ને ભાઈ, વાગી ગયા છે અત્યારે 8 જેવું. અને મિત્રો, આપણે આવી ગયા છે એમઆઈડીસીમાં ગાડી લોડ કરવા માટે ડેકલુર 2. આપણે હવે આજથી પાછી ભાઈ નવી ટ્રીપ ચાલુ થાય છે, ડેકલુર 2 આપણે હિંમતનગર, જે અમદાવાદમાં આવેલું છે ત્યાં. તો અત્યારે મિત્રો, આપણે આ એમઆઈડીસી છે, આ બોર્ડ આવી ગયો છે. આ આપણે અહીંયા પૂગી આવ્યા છે. હમણાં આપણી ગાડીમાં લોડ થશે ને આપણી ગાડીમાં લોડ થવાના છે ભાઈ સણા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. આપણી ગાડીનો કાંટો થાય છે ભાઈ, શુભમ કાંટો. આપણે ડેગલુર વાળો મેન રોડ છે સામે છે ને આપણે અમે આ એમઆઈડીસી છે બધી. તો આપણે હે ને અહીંયા મેન અહીંયા કાંટો થાય છે મિત્રો આપણી ગાડીનો. તો હવે આપણે જવાનું લોડ કરવા માટે. તો હાલો મળીએ હવે આપણે સીધા લોડ કરવાની જગ્યાએ જઈને. જઈએ છે લોડ કરવા માટે ને ભાઈ, આ આગળ જે મોટર જાય બ્લેક કલરનો અલ્ટો, એ આપણે લોડ કરવા લઈ જાય છે, વેપારી છે મિત્રો. તો એની પછવાડે પછવાડે જાય છે આપણે બેંગ્લોરથી. તો એનો ગોડાઉન છે આમાં ક્યાંક. આ જો મિત્રો, બધી પૂરા ખેતરું છે. આ બાજુ જો ભીહું બાંધ્યું મિત્રો સામે. આ બાજુ ભીહું હોય જ. એ હવે લોડ કરવા લઈ જાય છે, આપણે જઈએ છે. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે સીધા કારખાને. ના ભાઈ, હવે બે જગ્યાએથી માલ ભરવાનો છે, અહીંયા ને અહીંયા પાસેથી પાસેથી. અત્યારે આપણે જઈએ છે એ ગામ થાય 2 કિલોમીટર જેવું, અને પછી પાછું એક બીજા ગામમાં જવાનું છે. તો આપણે બે કાંટા કરાવી લીધા છે. હવે જઈએ છે આ ગામની અંદર ભાઈ ભરવા માટે, લોડિંગ માટે. તો હાલો સીધા ગયા છે, મળીએ પછી. લોડ કરવા પૂગી આવ્યા છે ને ભાઈ, આપણે લોડ કરવા આવ્યા છે ઝીણકા કેવા ગામમાં. અહીંયા મિત્રો ઝીણકું કેવું ગામ છે ખાલી. તો આપણે અહીંયાથી સણાનું જોવો, સામે એક ગોડાઉન છે, બધે સણા જ છે મિત્રો. આ સણાનું વાવેતર બહુ જાજુ છે, કેમ કે એટલે બહુ જ સણા છે મિત્રો. આ વેપારી લીધલ લીધલ વેચે છે બધા. ત્યાં હિંમતનગરનું મોકલતો હોય મિત્રો. આ ગામ હે ઝીણકું કેવું, તો ત્યાં હે આપણે. હજી મજૂર નથી આવ્યા. હાલ તો જો આપણા ભેગો આવ્યો, મેં તમને કીધું હતું ને મિત્રો, આપણું કોઈ દી ખોટું ન આવે. હજી તો ભેગો આવ્યો. આ રહ્યો મિત્રો સામે ઓલો ભાઈ રખે, એને ગોડાઉન છે. હજી વાર છે લોડિંગ થવાની. તો હાલો, હમણાં લોડિંગ થાય એટલે દેખાડીએ. આવી રીતે કંઈક આપણી ગાડી ભરાય છે. સણા છે ભાઈ, અંદર નખાય છે. આ રિક્ષ ઉપર ચડે છે ભાઈ, આ સીડી ઉપર આવડી.
જોઈ લ્યો મિત્રો, તો આ ભાઈ આવે છે નાખીને, હમણાં ભરાઈ જશે, કંઈ જાજી વાર નહીં લાગે. જો તો આવે છે મિત્ર એને રિક્ષ ઉપર. અહીંયા જિંદગી બગડે જાય આપણે પડીએ એટલે. સીડી ઉકળામાં ખોહેલી એટલે વાંધો નથી.
यहाँ से बगैर रस्सी का लेके गया उन्हें तीन थप्पी तो ऐसी की लंबी गाड़ी बगैर रस्सी का जाके काटा करके।
મિત્રો, ગાડી જોઈ લ્યો ભાઈ, અત્યારે હે ને લગાડી દીધી છે બીજી જગ્યાએ. સામી જગ્યાએ જો ઓલા મજૂર હાલીને જાય છે, નથી અહીંયા લેવીને અહીંયા લગાડી છે મિત્રો આપણી ગાડી. આ ગોડાઉન છે, તો હવે એની સાવીઓ લેવા ગયા છે, નાથી હવે લોડ કરવાની છે આપણે ગાડી. અને હજી મિત્રો આ ટ્રેક્ટર પડ્યું હોય ને એમાં 15 બોરી છે ને ગામમાંથી લેવી છે, હજી ભરીને આવી છે. આમાં 15 બોરી હજી ગામમાંથી ભરીને આવી છે. એટલે પછી હે ને આપણે હજી બીજી જગ્યાએ ભરવા જવાનું હોય. એટલે હે ને ભાઈ અહીંયા ને હે ને આપણે 2-2:30 તો પાકામાં પાકા વાગી જ જશે મિત્રો. તો હાલો હવે ભરવાનું ચાલુ થાય એટલે હું તમને કહું મિત્રો કે ક્યારે ભરાય છે. આથી પછી સાવી આવી જાય એટલે આપણે વિડીયો કરીએ. હે ને બધા હે ને ભાઈ પહેલાં હે ને ટ્રેક્ટર લઈને 15 બોરી ભરવા ગયા. આપણે એમ કહેતા હતા કે પહેલાં અમે નાખી દઈએ, તો પહેલાં એ કે ટ્રેક્ટર લઈને ભરી આવીએ. પહેલાં ભરવા ગયા છે, સામે વેપારી બેપારીને બધા ગયા છે મિત્રો આ ભરવા માટે. હમણાં આવી જાય પાછા ભરીને. હા ભાઈ, એ તો આવી જ જાય ને. એટલો માલ આવ્યો મિત્રો હજી. જોઈ લ્યો કે આવી રીતના માલ ભરાણો છે ભાઈ આપણી ગાડીની અંદર. હજી આ માલ છે ને જે મિત્રો આમાં ઘટ્યો હોય ને, અહીંયા સુધી આઈડ આવી છે, હજી એક એક બોરી આવી છે. જે માલ છે ને અહીંયા ઓલો થયો છે ને એ આ ગોડાઉનની અંદરથી આવશે અને અડધો એ ભરવા ગયા છે 15 કિલોમીટર દૂર ટ્રેક્ટર લઈને, તો હમણાં આવશે. તો જોઈ લ્યો, આ ગામ છે મિત્રો ઝીણકું કાંઈક ને બધા ભાઈ પાણીના કેલબા લઈ લઈને જાય છે, કેમ કે અહીંયા પાસે છે ફિલ્ટર, સામે છે મિત્રો, સામે જ બોર્ડ છે ફિલ્ટર પાણીનું. આપણે ભરી આવ્યા હો ભાઈ મિત્રો સવારમાં 20 રૂપિયા દઈને, પાણી વિના તો હાલે જ નહીં. એટલે હવે હાલો મિત્રો, હવે એને આપણે ઘડીક વાર હે ને પોરો બોરો ખાય તો એ આવી જાય, પછી વરે બબા બબી બોલાવી છે એમાં ભરવામાં, પછી આથી ભરાઈ જાય એટલે આપણે કાંટો કરાવી પસવાડે અને પછી પાછું આગળ હજી આ જ રોડે 2 કિલોમીટર ભરવા જવાનું હોય ને આમ આપણે 2 કિલોમીટર કાંટો કરાવવાનું જવાનું હોય, ટોટલ 4-5 કિલોમીટર છે આપણે. તો હમણાં ઘડીક વાર પોરો બોરો ખાઈ લઈએ પછી જઈએ. તો હાલો મિત્રો, હવે ભરવાનું ચાલુ થાય પછી મળીએ. ગાડી લોડ થવાનું કામ ચાલુ છે અને ટ્રેક્ટરમાંથી જે માલ ભરીને આવ્યો તો એ લોડ થઈ ગયો છે આપણો. હવે ભાઈ થવાનો છે લોડ આપણો વાંથી અંદરથી માલ. અને ભાઈ વાગી ગયા છે 11 ને તડકો પડે છે ને મિત્રો, આખા મો બોની હાલત પથારી ફેરવાઈ ગયા. ભૈયા કિતના ધૂપ હે ઇધર પે?
कितना बहुत धूप है ना, बहुत धूप है મિત્રો અહીંયા. હા, તો જોઈ લ્યો મિત્રો, અહીંયા પાછી એક લાઈન લાગી ગઈ. આ હેઠ ભૈયા હે. તો હવે માં શટર ખોલે છે, નથી કરી છે લોટ. ભાઈ આ ભાઈ છે ને મિત્રો, મને છે ને થોડોક નેસો વાળો થઈ ગયો, પછી તો ખબર નહીં. હાલો હવે જવા દઈએ, જે પ્રમાણે હતો એ પ્રમાણે. તો અહીંયા લોટ આવી ગયા છે કેબિન ઉપર અને માલ જોવો ભાઈ, ભરાવાનું આથી ચાલુ થઈ ગયું છે. અને ભાઈ આવી રીતના ભરાય છે મિત્રો. આ ભાઈ ઉડદ આવે છે, उड़द है ना, उड़द लोड कर रहे हो ना?
हाँ हाँ, उड़द।
गांव से कितना लेके आए ट्रैक्टर पे?
वहाँ से थोड़ा लेके आए।
थोड़ा। अभी इधर कितना है?
इधर 100 होता है।
100?
100 120 कुछ तो होता।
हाँ,
आगे लोडिंग हो जाता एक ही जगह पे।
એક ही જગહ पे મિત્રો. આગળ હે ને હજી આપણે એક જગા ઉપર લોડિંગ કરવાનું છે, બાકી છે ના તો વાર છે હજી. આ ગામ છે જેનું ને મિત્રો, અહીંયા બકરાનું બહુ ઓલું છે, બકરા અહીંયા હે ને ભીહું ને બકરા ને ગાયું ને બહુ છે મિત્રો. ઝીણકું એવું ગામ છે. સામે હેઠની વેપારીની દુકાન છે, હેઠ મતલબ વેપારી એની દુકાન છે. સામે અલટો પડ્યો છે, આ બકરા જાય છે. આમાં પછી ખેતરું છે મિત્રો આ સાઈડ. આપણે ગામડા જેવું ગામડું છે.
30 है नहीं।
આપણે ગણે છે થપ્પીઓ. તો હાલો મિત્રો, થોડીક ગાડી બે ત્રણ થપ્પીઓ લાગી જાય પછી મળીએ. હવે ફાઇનલી આપણી ગાડી થઈ ગઈ છે લોડ. એટલે કે ભાઈ આખી લોડ નથી થયો મિત્રો હજી, હજી તો ખાલી ત્રણ થપ્પી આવી છે. આ નાળા બાંધી લીધા છે ને હવે ભાઈ આ પેકિંગ કરે છે. તો અબ કहाँ से होगा લોડ? आगे से होगा लोड?
आगे तमलूर से।
तमलूर से।
हाँ।
किधर पे पड़ता, कितना पड़ता?
इधर से 6 किलोमीटर आप जाता है।
6 કિલોમીટર હે મિત્રો તમલુર. તો આપણે તમલુરથી લોડ કરવાની છે. આછી તો થઈ ગઈ છે આપણી લોડ ગાડી, હવે આપણે તમલુરથી કરવાની છે.
ये नरंगल है, ये वो आगे तमलूर है।
ये नरंगल है, आगे तेंगलूर है और इधर तमलूर हो क्या जो भी बोलो यार, हमको नहीं आता है, नहीं जमता ना मित्रों, इतना नहीं जमता है।
तमलूर।
और इधर पे आगे अपना क्या पड़ता है?
वो आगे वो देगलूर खानापुर फाटा।
हाँ हाँ, देगलूर खानापुर बाटा।
नांदेड़ रोड है बड़ा।
नांदेड़ रोड है बड़ा। वो बात तुम्हारी, तुम इधर से ही हो?
हाँ, हम इधर से।
हाँ, क्या पैसा मिलता है गाड़ी लोड करने का?
ये तो ये बोरी के हिसाब से रहता है।
क्या एक बोरी का रहता है?
ये बोरी को 12 रुपए।
एक बोरी का 12 रुपये हर जने का। जो भी जितना बोरी डाले उसका उतना पैसा। बहुत बढ़िया भाई। चलो तो अभी हम दूसरी जगह पे कांटा करवा के लोड करने निकल जाते हैं।
हाँ ठीक है।
ઠીક હો. ગાડી આથી અડધી લોડ થઈ ગઈ ને આપણે જઈએ છે કાંટો કરાવવા માટે. પછી હજી આપણે અડધી લોડ કરવા જવાનું છે ગાડી.
આમાં પડ્યા જાય છે ધીમે ધીમે. भैया, मराठी पे कुछ बात करो.
हाँ, बोलो.
क्या, अभी हम कहाँ पे जा रहे हैं?
अभी वेयर हाउस को जा रहे कांटा करने को.
वेयर हाउस को कांटा करने के लिए?
हाँ.
फिर कहाँ पे जाने वाले हैं?
फिर तमनूर.
हाँ.
वो वहाँ लोडिंग करने का है.
तुम नहीं आओगे?
हम नहीं आओगे, दूसरा है हमारी.
अभी हो जाएगा लोडिंग?
अभी हो जाएगा, वहाँ रोड कुछ है, अभी लेफ्ट साइड को जाते टाइम पे हो तमनूर में.
हाँ, देखते हैं.
रोड पे है वो.
रोड पे है ना?
हाँ.
ठीक है. તો મિત્રો, હવે એને આપણે કાંટો કરાવવા જઈએ છે, તો કાંટો કરાવવાની જગ્યા આવી ગઈ છે ભાઈ, જોઈ લ્યો સામે. તો હાલો, કાંટો કરાવી લઈએ મિત્રો, ને મળીએ પછી.
हाँ, जा.
1 વાગવા આવ્યો હોય ને આપણે ભાઈ આ રોડ ઉપર હાલ્યા જઈએ છે મિત્રો અત્યારમાં. તો આપણે જવાનું હોય 6-7 કિલોમીટર જેવું ખાલી ભરવા માટે. હવે ખાલી કરવા તો નથી જવાનું મિત્રો, ભરવા જવાનું હજી તો ભરાણી નથી. તો થોડીક એક ગાડી આપણી ભરાણી છે, બે બોરી આવી છે, હજી ભરવાની છે. તો હાલો આગળ મૂકીને મળીએ. ગામની અંદર આવી ગયા છે ને ભાઈ, આપણી ગાડી આથી ભરાવાની છે મિત્રો. આ પાલો છે અંદર, આપણો માલ તો તૈયાર પડ્યો છે ફાઇનલી. તો આ તો બીજાનો રિક્ષાવાળાનો પ્યાલો થાય છે, તો પાલો, સોરી, પ્યાલો નહીં. આવી ગયા છે ગાડી લોડ કરવા માટે. તો આ ગામ છે અને ત્યાં આપણે આવ્યા છે મિત્રો. તો આ ગાડી આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી છે. પહેલાં છે ને પાલો કર્યો છે આની, હવે એ ગુણ્યું ભરે છે, ડેમ્પાનિયું કે કેવાકનું ભરે છે, તો એ ભરાઈ જાય પછી આપણી ગાડી ભરાય છે મિત્રો. હજી વાર લાગશે આપણી ગાડી ભરાવામાં. આપણો અંદર માલ તો તૈયાર જ છે, એટલે કંઈ વાંધો નથી મિત્રો. હમણાં કલાક, અડધી કલાક, કલાકમાં તો નહીં ભરાય, 2 વાગે થશે એટલે 4-5 વાગે ભરાઈને નીકળી જશું આપણે. તો આજે મિત્રો 4-5 તો થઈ જ જશે ફાઇનલી. જો આ દુકાન છે, રોડ ઉપર જ છે મિત્રો, મેઇન રોડ આવે ને, આમ આપણે જ્યાંથી આવ્યા ને એ રોડ ઉપર સીધે સીધા આવો એટલે અહીંયા જ દુકાન છે. જો આપણે રોડ ઉપર ગાડી રાખી દીધી છે, મસ્ત મજાની. ભાઈ, નીંદર આવી છે નહીં મિત્રો? હવે કેમ નીંદર નહીં આવે? કેમ કે આપણે હે ને ભાઈ પહેલાં ખુવી લીધું હતું, એટલે હવે આવશે નહીં ને. આ ભાઈ જોવે છે મારા હાંપુ કે ભાઈ શું કરે છે? ભાઈ, બ્લોગ બનાવું છું. તો ફહાય ને તો આપણે જ ફહાય ભાઈ, આખા ગંધારી રીતના. પેલી જગ્યાએથી ભરી લીધી, પછી આવ્યા બીજી જગ્યાએ, ના ઘડીક વાર બેઠા ને ઓલું કર્યું, તો એ ભાઈ પછી કહે કે 100 ગુણ્યું હોય ને કે હજી આગળથી ભરવાની હોય 2 કિલોમીટર. તો અરે હજી 2 કિલોમીટર આવ્યા. આ 2 કિલોમીટર પછી આથી 100 ગુણ ભરે ને વરે પાછી આપણી વાં જવાનું હોય 100 ગુણ ભરવા. મિત્રો, આજ ધંધે લગાડી દીધા માલ ભરવામાં. આવો માલ ભરવો હોય ને તો મિત્રો આજ ધંધે લગાડી દીધો. એક તો હૈદરાબાદથી 1 રૂપિયાનો માલ નથી મિત્રો, હૈદરાબાદથી આવક નથી કંઈ, 1 રૂપિયાનો માલ નથી. એટલે હવે ગમે એમ કરીને ગાડી લોડ કરવી જ પડે, ગાડી પડી તો ન રહેવા દેવી પડે. એટલે આપણે આ લોડ આજ થઈ જતો હતો એટલે લગાડી છે. અને ભાઈ આ હે ગોડાઉન અહીંનો, સબ લેબર લોગ આગે હે ને. આપણી ગાડી ભાઈ એટલી તો ભરાઈ ગઈ છે, આથી અહીંયા લગન ભરાણી છે. જો હજી ભાઈ આવે છે થપી. अभी कितना थपी है इधर से?
इधर से दो थप्पी और।
और दो थप्पी?
और दो थप्पी।
फिर वहाँ से कब तक, अभी तक लोड हो जाएगा भाई?
2 घंटे में।
2 घंटे में। वहाँ से कितना है?
हाँ?
वहाँ से कितना लोड है?
वहाँ से पूरा गाड़ी लोड है।
પૂરા ગાડી. તો મિત્રો, આપણે હજી 2 કલાક થશે ને?
हाँ।
હજી 2 ઘંટે લગ જાએગા ને અભી?
हाँ, लग जाएगा।
અભી હજી 2 કલાક થશે મિત્રો ભરાવામાં, તો ભરાઈ જશે. હજી તો પાકું જ છે. તો હવે ભરાય છે મિત્રો, બેઠા છે આપણે અહીંયા વાટે. ત્રણ જગ્યાએથી ભરી છે ભાઈ. હવે હિંમતનગરમાં કેટલી જગ્યાએ, હિંમતનગરમાં કેટલી જગ્યાએ ખાલી કરવાની હોય એ નથી ખબર. ભરી છે ત્રણ જગ્યાએથી, પણ ખાલી કેટલી જગ્યાએ કરવાની એ અનુભવ નથી આપણે કંઈ. ચાલો મિત્રો, હવે મળીએ આપણે પાછા વાં વાં પૂગીને, ભરવાની જગ્યાએ, ઓલી ભરવાની જગ્યાએ પૂગીને પછી મળીએ મિત્રો. હવે આ જે વાવેલું હોય ને એ મહારાષ્ટ્રમાં બોલે છે કના, મતલબ શેરડી. આ આપણે શેરડીનો રસ પીએ ને એ શેરડી છે મિત્રો. બધા ખેતરોમાં અત્યારે એ જ વાવેલા ને જે ખેતરો એમને એમ પડ્યા છે ને મિત્રો, એ હવે સુમાહે વાવા છે. હવે આમાં વવાહે નહીં ગઈ અત્યારે મિત્રો ઉનાળામાં. નીકળે ગન્ના આવી લ્યા. કઈ કેવું. તો હવે આપણે જઈએ બીજી એક છેલ્લી જગ્યાએ લોડિંગ છે હવે ભાઈ. આટલી ગાડી ભરાણી છે, આટલી છેલ્લી જગ્યાએથી હે. તો હાલો મળીએ ના પૂગે. આપણી ગાડી હવે સિંગલ ડિલિવરીમાંથી ભરવાની થઈ ગઈ છે ચાલુ. હવે અહીંયા સિંગલ એક જ ડિલિવરી છે. હવે આથી આખી ગાડી આપણી ભરાઈ જશે. હજી આપણી 100 થપ્પી જેવું છે, તો હજી 100 થપ્પી જેવું છે મિત્રો. તો ચાલુ છે, ગોડાઉનમાંથી આવે છે માલ ફટાફટીમાં. આ ગોડાઉન હે. જોઈ લ્યો મિત્રો ગાડીનું આપણું. હવે ગાડી હમણાં ભરાઈ જશે. હજી વાર લાગશે મિત્રો ભરાવામાં, ભરાઈ જશે, થોડીક વાર લાગશે. તો હાલો થોડીક વાર પછી મળીએ. હવે છે ને ખાલી ગાડીમાં ત્રણ થપ્પી જ બાકી છે લોડ થવામાં, ઓનલી ફોર ત્રણ થપ્પી રહી છે. તો ભાઈ હવે તો મિત્રો ત્રણ જ થપ્પી. હવે તો ભાઈ હાલત એવી ખરાબ થઈ ગઈ, ત્રણ થપ્પી જ રહી છે. હજી એક મિત્રો એક લાગે છે ને પછીની ત્રણ હે, એક લાગે ને પછીની ત્રણ થપ્પી છે. એટલે હજી ચાર ને માથે કંઈક થયું હોય, આપણે 5 વાગ્યા તો પરવારી જાય મિત્રો. બધી ગાડી લોડ થઈ જાય પછી નાળા કાલપત્રી કરવા પડી, કે આ માલ ભાઈ પડતા વાર ન લાગે, એમ કે હાઈડ છે એમાં, આમાં હાઈડ આવી છે. ત્રણ ત્રણ બોરી આગળ હાઈડ આવી છે મિત્રો. કેબિન ટ્રેવલ નથી, કેબિન ટ્રેવલ જ છે મિત્રો. તો એક બોરી ઓછી છે એમ કે આપણે તમે જાજી કંઈ ખબર નથી પડતી.
આમાં હાઈડ આવી છે મિત્રો, એમ કહે છે. તો આપણે એમાં નાળા કાલપત્રી કરવા પડશે. તો હવે 5 મિનિટ 10 મિનિટ જાળવીને એ કરવાના હે. 5 મિનિટ 10 મિનિટ તો નહીં મિત્રો, ત્રણ થપ્પી લાગી જાય પછી કરવાના હે. હું પણ વાતું વાહે શું કરી દઉં, ત્રણ થપ્પી લાગી જાય. હાલો મિત્રો, તો હવે મળીએ આપણી ગાડી લોડ થઈ જાય પછી. લોડ કરી લીધી છે ફાઇનલીમાં, જોઈ લ્યો. આવી રીતના કંઈક આપણી ગાડી લોડ થઈ છે ભાઈ. ને હવે મિત્રો આપણે પાટિયું દેવાઈ ગયું છે ને હવે આપણે કરવાના છે મેન કામ, મહામુસીબત નહીં, મેન કામ કરવાનું હોય નાળા કાલપત્રી. તો હાલો મિત્રો, હવે આપણે નાળા કાલપત્રી કરેલી, મળીએ પછી. હવે નાળા કાલપત્રી કરીને સીધા પછી મિત્રો. આપણી ગાડી કેમ લાગે છે જરા કોમેન્ટ કરી દેજો ભાઈ. નાળા કાલપત્રી થઈ ગયા છે, A to Z okay. ને આપણે લઈ લીધી છે ભાઈ હવે ગુલ્ફી સોકોબાર, કેમ કે ભાઈ હેના ખાવા મગી ખાઈ ગયો કે નાળા કાલપત્રી કરી દીધી એટલે નાથું બાથું નાળો થઈ જ રે પફે. હવે ગાડી જોરદાર લાગે છે મિત્રો, ગાડીનો લુક કંઈક મસ્ત આવે છે. અને ચારે બાજુથી જોઈ લ્યો. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.